આપનો પરિચય?
મારું નામ Gadhvi Chirag, station fire officer, Nadiad Fire and Emergency Service.
શું ઘટના બની?
ઘટના, કંટ્રોલ રૂમમાં કોલ આવતા પીજ ભાગોળ બચોરમાના મંદિરની સામે ડીપીમાં આગ લાગેલ. એની જાણ થતાં મારી ગાડી ત્યાંથી તરત રવાના કરી. ત્યાં જઈને જોતા ડીપીની નીચે એક પેટી હતી. પેટીમાં વાયરિંગ હતું, કેબલ વાયરિંગ. કેબલ વાયરિંગમાં આગ લાગતા આગ થોડીક મોટા પ્રમાણમાં હતી, જેથી અમારા ફાયર ફાયર ફાઇટરો આવીને બે સીઓ ટુ ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરી આગ તાત્કાલિક બુઝાવેલ છે. અત્યારે હાલ અંડર કંટ્રોલ છે આગ.
અત્યારે શું કાર્યવાહી ચાલી રહી?
અત્યારે જીઈબીના કર્મચારીઓ આવીને ત્યાં તેમની કામગીરી ચાલુ કરેલ છે. જે બી વાયર ઓગળી ગયેલ છે, બળી ગયેલ છે, તેમની કામગીરી હાલમાં ચાલુ છે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય. આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.